ખેરાલુ શહેરમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનોએ કર્યો ઝંઝાવાતી પ્રચાર પ્રસાર. ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ. ભાજપ કોંગ્રેસની સામે આમ આદમી પાર્ટી એક્ટિવ બની. આમ આદમી પાર્ટીએ પ્રથમ વખત ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રચાર પ્રસાર કર્યો. મનોજ સોરઠિયાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. આમ આદમી પાર્ટીની એક સીટ આવશે તો તમામનો વિકાસ થશે. શહેરના રોડ રસ્તાઓ અને સરકારી દવાખાના બાબતે જીત્યા બાદ સુધારો લાવવામાં આવશે તેમ મનોજ સોરઠિયાએ જણાવ્યું. ભાજપ પર આક્ષેપો કર્યા કે ધાક ધમકીઓ આપી હોવા છતાં આપના ઉમેદવારો ઊભા રહ્યા છે, તે ખૂબ જ મહત્વનું છે. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
અ, ખેરાલુ નગરપાલિકાની મતદાનને માત્ર ગણતરીના દિવસો બાકી છે. આમ આદમી પાર્ટીએ પ્રથમ વખત ખેરાલુની અંદર ઉમેદવારો ઉતાર્યા છે. ભારત ભારતીય જનતા પાર્ટીની તમામ તાનાશાહી, લોભ, લાલચ અને પ્રેશરની રાજનીતિની સામે પણ આમ આદમી પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ આ ચૂંટણી લડી રહ્યા છે. હું આજે ખેરાલુ નગરપાલિકાની અંદર અલગ અલગ ગલીઓમાં, માર્કેટોમાં ફર્યો છું, લોકોને મળ્યો છું અને મને ખૂબ જ આનંદની વાત છે કે લોકોએ ખૂબ સારી રીતે આમ આદમી પાર્ટીને સ્વીકારી છે, ઉત્સાહથી એમણે વધાવી છે અને આજે અ, જે સભા પણનું જે આયોજન થયું એમાં પણ મોટી સંખ્યામાં બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા છે. અ, ખેરાલુ નગરપાલિકા પોતે વર્ષોથી ભાજપનું શાસન હોવા છતાં આજે પરિસ્થિતિ એ છે કે ખેરાલુ નગરપાલિકાનો એક પણ રસ્તો સારો નથી. અહીંની શાળાઓ તૂટેલી છે, અહીંયા શાળાઓમાં સારું ભણતર મળતું નથી, દવાખાના, સરકારી દવાખાના ઠેકાણા નથી. આટલા વર્ષથી ભાજપનું શાસન, પ્રદેશથી લઈ અને દેશના વડાપ્રધાન પણ ભાજપના હોય ત્યારે ખેરાલુ નગરપાલિકામાં એક સારું દવાખાનું પણ નથી. અહીંથી લોકોએ વિસનગર, મહેસાણા સુધી જવું પડે છે. અહીંની જે પરિસ્થિતિ છે એનાથી લોકો ખૂબ ગંભીર રીતે ભારતીય જનતા પાર્ટી નારાજ છે અને તમામ લોકોએ વાત કરી છે કે ભાજપના શાસનોથી હવે છુટકારો જોઈએ છે. ભાજપની જે નીતિ છે વોટો ખરીદવાની, પૈસાઓ આપીને, દારૂ આપીને વોટો ખરીદવાની, મને પૂરો વિશ્વાસ છે કે આ પરિસ્થિતિમાં આ વખતે ખેરાલુ નગરપાલિકાના લોકો જે છે એ એક વૈકલ્પિક રાજનીતિ તરીકે, એક વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીને પસંદ કરશે અને આમ આદમી પાર્ટીના તમામ જે ઉમેદવારો આ ચૂંટણી લડી રહ્યા છે એ ભવ્ય બહુમતીથી જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.